આવી જાઓ ફટાફટ, આવી જાઓ ભાઈ બધા. દરેકને લાભ આપવાનો છે. તલોદ ટાઈગરના કેપ્ટનને જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. એમને પણ આપણે શુભેચ્છા આપીએ છીએ કે ફરી SPL 9માં આપ ખૂબ મહેનત કરી અને આપ આગળ જાઓ એવી અમારી શુભેચ્છા. અને બધા જેના જેના નામ હોય બધા આગળ આવતા રહો, બધા જ આગળ આવતા રહો જેના જેના નામ હોય. અતિથિ લગાનના કેપ્ટન ભુવન, ભુવનને અહીંયા વિનંતી, જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. ભુવન, ભુવન, ભુવન. આમની એક સરસ મજાની ફક્ત 24 કલાકમાં અતિથિ લગાન. ખૂબ તાલી પાડી વધાવજો ભાઈ. ફરી નેક્સ્ટ એમને શુભેચ્છા આપીએ. SPL 9માં આપ ખૂબ પ્રગતિ કરી, ખૂબ મહેનત કરી, ખૂબ આપ પ્રેક્ટિસ કરી અને આગળ જાઓ એવી શુભેચ્છા સાથે કડી ટીમને આપણે કાલ પાછા હાજર રહેજો હો. સમયના અભાવથી આપ્યું છે, કાલ બધા હાજર રહેવાનું. અરે બીજું આપીશું ભાઈ, અમે તો દાતા ખોરીએ જ છીએ, તમારા જેવા દાતા મળે કાલ બીજું. કોક વાળી દાતા બોલે તો અઠવાડિયે ભાઈ ફરી દાતા ખોરીએ છીએ, જો તમારા જેવા દાતા મળે કાલ બીજું તૈયારી રાખજો. કડી રાઇઝિંગ, કડી રાઇઝિંગના કેપ્ટન ધ્રુવ અમિતભાઈ, વાહ ભાઈ વાહ, અમિતભાઈ અહીંયા છે. અમારી બહેનો, માતાઓ, વહુઓના હાથે આજે દરેક ખેલાડીઓને ગિફ્ટ એનાયત કરવામાં આવે છે અને એમના હાથે આપણે એનો કેપ્ટન આવી અને અહીંયા આવીને દરેક ખેલાડીઓને ગિફ્ટ આપશે. હા, એમાં દરેક ખેલાડીઓને અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના પ્રોત્સાહન ઇનામ રૂપે અમે આપીશું. આમ કેવું થાય, પેલું શિલ્ડ આપીએ અને કામમાં ના આવે, તો આ એવું કામમાં આવે અને એને કામ બી લાગે અને યાદ પણ રહે કે SPL 8માં અમે ગયા હતા અને મને આ કંઈક મળ્યું. કપ નહીં, રકાબી નહીં અને જગ તો ખરો જ. આ અહીંયા પરફોર્મન્સ બતાવ્યું છે, જોરદાર તાલી પાડજો. અને એના મેન ઓફ the match છે, એના સન્માન માટે વિનોદભાઈ કે એમ સુખડિયા અને મેહુલભાઈ વડનગર જો અહીંયા હોય તો ઉપસ્થિત થજો. મેન ઓફ the match આલવા માટે. હા, આવી ગયા. હા, આવી ગયા.
ભાઈ મનહરભાઈને જોરદાર તાલી પાડી વધાવજો. મનહર કુમારને સપ્તાહના ખૂબ વ્યસ્તતાના સપ્તાહમાં ખૂબ વ્યસ્ત 7 દિવસ સતત આપણા સમાજમાં ત્યાં ભાગવત સપ્તાહ બેસાડી હતી. વ્યસ્ત કાર્યક્રમ, કાલે ખૂબ થાક લાગ્યો છે, છતાં પણ આપણા પ્રોગ્રામમાં હાજરી આપી એમની નોંધ લેવામાં આવે છે. ખૂબ ધન્યવાદ. એના મેન ઓફ the match અહીંયા જાહેરાત કરું, એની પણ જોરદાર તાલી પાડજો. GJ 2 કૌશલભાઈ. હા. યા. હર મહાદેવ માત કી. ખૂબ પ્રગતિ કરો, આગળની મેચોમાં ખૂબ વિજય થાવ એવી.